પરિષદ અને બજરંગ દ્વારા રાહુલ ગાંધીના વિવાદિત હિન્દુ વિરોધી બયાનના વિરોધમાં આક્રોશ સાથે વિશાળ રેલી કાઢવામાં આવી રાહુલ ગાંધી દ્વારા અપાયેલ વિવાદિત હિન્દુ વિરોધી બયાનના વિરોધમાં ઉના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિશાળ રેલી સાથે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો જે દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર દ્વારા જણાવવામાં આવ્યું કે હિન્દુ સમાજને રાહુલ ગાંધી દ્વારા હિંસાના પૂજારી કહેવામાં આવ્યા ત્યારે આવી અભદ્ર ટિપ્પણીથી હિન્દુ ધર્મના તમામ લોકોની લાગણી દુભાઈ છે ત્યારે રાહુલ ગાંધીનો સભ્યપદ રદ કરવામાં આવે અને કોંગ્રેસ પાર્ટીની રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો પણ ન આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી સાથે જ ઉગ્ર વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ અત્યારે કરાઈ છે હું નિપુલભાઈ વિનોદભાઈ શાહ વિશ્વ હિન્દુ પરિષદ ગીર સોમનાથ જિલ્લા મંત્રીનો દાયિત્વ આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ સમગ્ર દેશની અંદર સંસદ સભાની અંદર કોંગ્રેસી સભા સભ્ય રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે કરી હિન્દુ સમાજને બેફામ રીતે કહી શકાય કે ગાળો ભાંડી હિન્દુ સમાજને જે અહિંસકના પૂજારી છે જે ધર્મવાન છે જે ધૈર્યવાન છે જે અતિ પવિત્રતામાં માનનારા હિન્દુ સમાજને હિંસક ગણાવી હિન્દુ સમાજને ખૂબ જ ઠેસ પહોંચાડી હોય રાહુલ ગાંધીનું સભ્યપદ રદ થાય વારંવાર કોંગ્રેસ પાર્ટી દ્વારા હિન્દુ સમાજને પ્રતાડિત કરવામાં આવે છે સનાતન ધર્મ વિરોધી એની માનસિકતા કોંગ્રેસ પાર્ટીની આજે છતી થઈ ગઈ છે કોંગ્રેસ પાર્ટીને રાષ્ટ્રીય પાર્ટીનો દરજ્જો બી કેન્સલ થાય આ સમગ્ર હિન્દુ સમાજનો દેશ હોય આ દેશની અંદર હિન્દુ લોકોની ખૂબ જ મોટી વસ્તી ધરાવતા હોય હિન્દુ સમાજ આસ્થાની સાથે જોડાયેલો સમાજ છે આવા સમાજને હિંસક ગણાવનારો પોતે બી માનસિક સંતુલન ગુમાવી બેઠો હોય આવા માનસિકતાવાળાને દેશ વિરોધી હિન્દુ વિરોધી માનસિકતાવાળા રાહુલ ગાંધીનો સભ્યપદ સંસદ સભામાંથી કેન્સલ કરવામાં આવે અને જાહેરમાં હિન્દુ સભાની હિન્દુ લોકોની માફી માંગે એવા ભાવ સાથે આજે ઉના પ્રખંડની અંદર વિશ્વ હિન્દુ પરિષદ ભચંદર દ્વારા એક આવેદન આપી અને આ વિષયની ચોખટ કરવામાં આવી એનું આવેદન આપી અને લોકો મામલતદાર સુધી આવેદન આપીને રાષ્ટ્રપતિ મહામુનિમને પહોંચાડવાની એક આજે કામગીરી કરી છે